શું ભગવાન Vishnu પણ કોઈ પાપ કર્મ કરી શકે? શું ધર્મની રક્ષા માટે એ અધર્મનો માર્ગ લે? DeviBhagvat આપણને એક એવા ભયાનક ધર્મ સંકટ પર લાવીને ઊભા રાખી દે છે, ત્યાં કોઈ સાચો જવાબ નથી. જ્યારે શુક્રાચાર્યની માતાએ પોતાની શક્તિથી ઇન્દ્ર અને Vishnu ને પણ સ્તબ્ધ કરી દીધા છે, ત્યારે ભયભીત ઇન્દ્રએ Vishnu ને ઉશ્કેર્યા અને કહ્યું કે હે પ્રભુ, આ સ્ત્રી આપણને બાળી નાખે તે પહેલા તેનો વધ કરી નાખો. અને તે સમયે જગતના પાલનહાર ભગવાન Vishnu ની સામે એક ભયાનક દ્વિધા હતી. એક તરફ દેવોના અસ્તિત્વનો સવાલ છે અને બીજી તરફ સ્ત્રી હત્યા જેવું મહાપાપ. અને સંકટની ઘડીએ ઇન્દ્ર દ્વારા પ્રેરિત થઈને ભગવાને પોતાના સુદર્શન ચક્રનું સ્મરણ કર્યું અને એક જ પળમાં એ શરણાગતોની રક્ષા કરનારી મહાન તપસ્વી માતાનું મસ્તક ધડથી અલગ કરી દીધું. દેવોનો વિજય તો થયો, પણ તેમના હાથ એક નિર્દોષ સ્ત્રીની રક્તથી રંગાણા છે. અને આ કથા આપણને પૂછે છે કે શું હેતુ આપણો સારો હોય તો સાધન ગમે તેવું હોય તેવું ચાલે?